બે બનાવ બનવા પામેલા એમાં સૌ પ્રથમ બનાવ મહેતાવાડી છે કારેલીબાગ નાગરવાડામાં તે સામાન્ય મારામારીનો બનાવ બે ગ્રુપ વચ્ચે થયેલો એમાં ત્રણ વ્યક્તિઓને સામાન્ય ઇજાઓ થયેલી અને એ લોકો કોઈ પણ જાતની પોલીસને જાણ કર્યા વગર એસએજી હોસ્પિટલમાં સારવાર થઈ ગયેલા ત્યારબાદ આ જે વિજા પામનાર હતા એમાં એક મુસ્લિમ અને બે હિન્દુ યુવાનોની ઈજા થયેલી એમને જેમ જેમ જાણ થતા એમના સગા સંબંધી એમના પરિવારજનો અને એ વિસ્તારના લોકો એસએસજી હોસ્પિટલ ખાતે રાત્રે ગયેલા અને આ સારવાર ચાલુ હતી એ સમય દરમિયાન જે મરનાર ભોગ મરનાર જે યુવાન છે એ પાછળ કેન્ટીન પર ચા પીતા હતા એના મિત્ર સાથે ઊભા હતા એ સમય દરમિયાન આ ટોળામાંથી એક ઈસમ નામે બાબર પઠાણ એને ઇમરજન્સી વોર્ડ છોડી અને કેન્ટીન પર જાય છે અને ત્યાં બેઠેલા તપન પરમાન નામના યુવાનને ચપ્પુ મારીને ચપ્પુના ઘા મારીને ઇજાગ્રસ્ત કરે છે અને ત્યાંથી એને આપણે બચાવવા માટે ઇમરજન્સીમાં લાવીએ છીએ પણ અડધા કલાકની સારવારમાં તપન પરમારનું દુઃખદ અવસાન થાય છે આમ એક નાઇટમાં બે બનાવો બનેલા જેમાં એક બનાવ પહેલો બનાવ જે બનેલો કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધ આપણે ત્રણસો સાત એટલે કે ખૂનની કોશિશનો ગુનો દાખલ કર્યો અને બીજો બનાવ જે સિવિલ હોસ્પિટલ એસએસજી ખાતે બને છે એમાં આપણે ખૂનનો ગુનો દાખલ કરી અને સાથે ભોગ બનનાર અને પ્રથમ ગુનામાં અને બીજા ગુનામાં ભોગ બનનાર જે ઈસો છે એ દલિત સમાજ સીડુ કાસ્ટ સમાજના છે તેથી આપણે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરી અને તપાસ અંગેની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી રાત્રે ખૂબ જ સંઘર્ષભર્યું વાતાવરણ હતું લોકોમાં ખૂબ આક્રોશ હતો અને એના લીધે સવારે અમારે જે પોલીસની ટીમો છે કરેલીબાગ રાવપુરા અને ક્રાઇમ અને એસઓજી તમામે તમામ ટીમોએ રાત્રે આરોપીઓ માટે શોધખોળ ચાલુ કરી દીધેલી અને આપણે અત્યાર સુધીમાં રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે ખૂનનો ગુનો નોંધાયો છે એમાં પાંચ આરોપીઓને આપણે હસ્તગત કરીને ધરપકડની કાર્યવાહી કરી છે એક આરોપી છે એ ઇન્ડોર હોસ્પિટલાઇઝ છે એના પર પોલીસ ઝાપતો મૂકી દેવામાં આવ્યો છે એટલે આમ કુલ છ આરોપીઓને આપણે હસ્તગત કરવામાં સફળતા મળી છે કારેલીબાગ પોલીસ સ્ટેશનનો જે ગુનો છે કોશિશનો ગુનો છે એના તપસ તપાસની અધિકારી તરીકે એચ ડિવિઝનના એસીપી શ્રી બાવણીયા કરશે અને રાવપુરા ખૂનના ગુનામાં ડી ડિવિઝન ઇન્ચાર્જ છે એસીપી અશોક કાટકર છે એ એની તપાસ કરી રહ્યા છે ભોગ બંધારનું પોસ્ટમોર્ટમ થઈ ગયેલું છે એના જે સાયોગિક ટેકનિકલ પુરાવા છે એ મેળવવાની કામગીરી ચાલુ હશે ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ છે તેને ધ્યાને લઈ આપણે ખૂબ ગંભીરતાથી ઝીણવટપૂર્વકની તપાસ કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ ખૂબ ઝીણવટપૂર્વકની તપાસ થાય એ દિશામાં વડોદરા શહેર પોલીસ કામ કરી રહી છે અને કઈ રીતે એકબીજાને જેવો મદદ કરીને આ ગુનાને આપ્યો પણ આજે છ આરોપીઓ છે એમનું શું ઇન્વોલ્વમેન્ટ હતું કઈ રીતે આખી ઘટનાની લોકો એ જાવે સૌપ્રથમ જે કારેલી બાગમાં બનાવ બને છે ખુલની કોશિશનો જે ગુનો બને છે એમાં જે આરોપી છે બાબર પઠાણ અને વસીમ મંસૂરી એ અને સામે જે ભોગમંદાર છે એ યુવાનો વચ્ચે જુગારવાના પૈસાની બાબતે બોલચાલ થાય છે શરૂઆતમાં અને એ ઝઘડો ગંભીર સ્વરૂપ ધારણ કરે છે એ સમય દરમિયાન સામસામે પરિવારના અને એ ચાલીના માણસો એકઠા થઈ જાય છે અને થોડા પથ્થરબાજી થાય છે પ્લસ નાની મોટી ઈજાઓ પણ થાય છે એમાં ત્રણ જણને ઈજાઓ થઈ એ ત્રણે ત્રણ શરૂઆતના ઝઘડામાં વસીમ મન્સુરી પણ ઇન્વોલ્વમેન્ટ છે અને બાબર પઠાણ પણ ઇન્વોલ્વ છે આ સમય દરમિયાન જ્યારે સામેથી પરિવારના સભ્યો અને ચાલીના માણસો આવે છે તો આ બાબર પઠાણ છે એ ભાગી જાય છે અને વસીમ મન્સૂરી એ ટોળાના હાથે ચડી જાય છે ત્યારે એ ટોળા દ્વારા એની માર કરવામાં આવે છે અને એમાં વસીમ મંસૂરીને એમાં ઈજા થાય છે અને એ પછી ફરીથી આ કોઈ દંડા જેવા હથિયાર લઈને ફરીથી આ બાબર આવે છે તો જે સામેનું જે ટોળું હતું એ ત્યાંથી જતું રહે છે અને વસીમને એકસો આઠમાં હોસ્પિટલ બાબર પઠાણ લઈ જાય છે મોકલે છે અને ત્યાંથી જે આપણો મૂળ આરોપી છે મુખ્ય આરોપી છે બાબર એ ત્યાંથી સીધું પોલીસ સ્ટેશન કાર આવે છે અને જ્યાં એની રજૂઆત એવી હોય છે કે સર હું અમારા ઘરે જતા અમુક માણસે મને રોકી અને માર મારેલો છે મારે ફરિયાદ કરવી છે એ સમય દરમિયાન ફરિયાદ લેવાની કામગીરી પણ ચાલુ કરવામાં આવે છે પરંતુ એવી ફરિયાદી તરફથી એવી ફરિયાદ આવે છે કે મને ચક્કર આવે છે ને વોમિટિંગ થાય છે એટલે અમારા તત્કાલીન પીએસઓ ફરજ પરના પીએસઓએ ફરિયાદ અધૂરી મૂકી અને સારવાર માટે તમે પહેલાં સારવાર લઈ આવો પછી તમારો ફરિયાદ લઈશું એમ કરીને સૌપ્રથમ સારવાર માટે એમને એસએસજીમાં મોકલે છે એસએસજીમાં જવા માટે એના કોઈ મિત્ર છે કોઈ સબીર કરીને મિત્ર છે તપાસ ચાલુ છે અને છબ્બીરની મોટર પર આ બાબર એસએજી પર આવે છે અને ત્યાં એ સમય વસીમની પણ ટ્રીટમેન્ટ ચાલે છે ધર્મેશની પણ ટ્રીટમેન્ટ ચાલે છે અને આ એકબીજા જે ભોગ જેની છે એની પણ ટ્રીટમેન્ટ ચાલતી હોય છે બાબર પઠાણ ત્યાં ગયા પછી ત્યાં એમએલસી અથવા તો એને કેસ કાઢવાની પ્રક્રિયા કરતો નથી સીધા વસીમ જ્યાં ઇમરજન્સીમાં દાખલ છે ત્યાં પહોંચી જાય છે અને એ વખતે ત્યાં વસીમના જે પત્ની છે એમના દ્વારા એવું કહેવાય છે કે એના સીટી કે સ્કેન કરાવવાના છે ટેસ્ટ કરાવવાના છે એટલે તો બીજા ચોવીસ નંબરના રૂમમાં એમને લઈ જવા પડશે અને ત્યાંથી શિફ્ટ કરવા પડશે આ સમય દરમિયાન આ જે મૂળ મુખ્ય આરોપી છે એ ત્યાંથી આ ઇમરજન્સી વોર્ડમાંથી નીકળી અને પાછળ કેન્ટીન તરફ જાય છે ત્યારે બહુમનના યુવક એના મિત્રો સાથે ત્યાં ઊભા હોય છે એટલે અલ્ટિમેટલી ત્રણ ખૂનની કોશિશનો જે ગુનો બને છે મારામારીનો ગુનો બને છે રાયોટીનનો ગુનો બને છે તેને સંલગ્ન જ આ બીજો એક ગંભીર પ્રકારનો બનાવ બની જાય છે શિષ્યમાં એક યુવકનું મૃત્યુ થાય છે અત્યારે પણ વાત છે કે પોલીસની હાજરીમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો તેની પાસે હતિયાર હતા તો જ્યારે પોલીસ લઈને ગઈ તેની સારવાર ચાલી રહી હતી કેવી રીતે એને એટલું શોધવામાં એ તપાસનો વિષય છે ખૂબ ગંભીર બાબત છે અને આજ સવારે જ્યારે પોલીસ સ્ટેશને આ બધી ચર્ચાઓ ચાલતી હતી ફરિયાદ લેવાની કામગીરી ચાલતી હતી ત્યારે આપણે જી ડિવિઝનના એસીપી અમારા છે જે ભોજાણી સાહેબ એમને આ બાબતે પ્રાથમિક તપાસ કરીને આજે આજે રિપોર્ટ આપવા જણાવેલું છે અને એમાં રિપોર્ટમાં આજે જો તથ્ય જણાય નેગલિજન્સથી નિષ્કાળજી જે જણાય તો ચોક્કસપણે આજે આજે કોઈ એક્શન લઈશું ત્યારે પ્રાથમિક પૂછપરછમાં અથવા સીસીટીવી ફૂટેજમાં એવી કોઈ મુમેન્ટ દેખાતી નથી પરંતુ આ શું કે એક જોઈન્ટ ઇન્ટ્રોગેશનનો વિષય છે ટપ્પુ એ પાસે હતું અથવા ક્યાંથી આવ્યું અથવા ત્યાં કોઈ કોઈના દ્વારા આપવામાં આવ્યું છે એ એક ઝીણવટ તપાસનો વિષય છે એ બાબત ક્લિયર થશે એટલે આપણી સમક્ષ અમે ચોક્કસ મૂકીશું આ એક જ ચાલીમાં રહે છે આ લોકો અને આરોપીઓ અને ભોગ બનનાર અને એનું એવું કોઈ મારી નાખવાનું કોઈ ચોક્કસ કારણ કેવું ગંભીર કોઈ કારણ અત્યાર સુધી અમારી સમક્ષ નથી આવ્યું સામાન્ય મારામારી અને એવી બે ત્રણ વખત આ લોકો વચ્ચે નાની મોટી બાબતોએ બનાવ પણ બનેલા જે સમાધાન પણ થઈ ગયેલા અને આ લોકો એટલું કંઈ સિરિયસ વિચારેલું પણ નહીં હોય પણ જે ગઈકાલનો જે બનાવ હતો અને જે વસીમને ઈજા થઈ અને એને જે શરૂઆતમાં એટલે કે ત્રણસો સોરી ખૂનની કોશિશના ગુનામાં જે ઈજા વસીમને થઈ અને આને જે મારો ટોળાય એ ગુસ્સાના લીધે એણે સિવિલ હોસ્પિટલમાં મરનારને જોઈ જતા એને ઉચિંતો હુમલો કરેલાનું અત્યારે હાલ પૂરતું બાબરનો પૂરો ઇતિહાસ જોતા વીસ પહેલાં ઓગણીસો વીસ પહેલાં ત્રણેક ગુના મારામારીના છે ત્રણેક ગુના પ્રોહિબિશનના છે અને વડોદરા ગ્રામ્યમાં એટલે કે ડભોઈ અને બોડેલી એમ કરીને ત્યાં તણે ગુના પ્રોહિબિશન નોંધાયેલા છે એના સિવાય વડોદરા શહેર પોલીસ દ્વારા આના ગુનાહિત ઇતિહાસને ધ્યાનમાં રાખી અને આને પાસા પણ કરવામાં આવેલી પાસાની છે એને પોરબંદર જેલમાં પણ મોકલવામાં આવેલો અને ત્યાંથી ત્યાં પાસામાં એની મુદત પૂરી થઈ છૂટીને આવેલી છે આની સાથે કેટલા કનેક્ટેડ કેટલા પરિબળો છે એ તો આજેના જે તપાસમાં મારી સમક્ષ જેમ જેમ એ બાબતો આવતી જશે એમ આપણે ધીમોની તપાસ કરશું અને જે કોઈ પરિબળો અથવા જે કોઈ બાબતો અમારી તપાસમાં આવશે તો અમે ખૂબ કડકાઈથી એ દિશામાં આગળ વધશું મહિલા આરોપીમાં ફરિયાદી જણાવે છે કે ભાઈ ત્યાં હોસ્પિટલમાં જ્યારે વસીમની સારવાર ચાલતી હતી ત્યારે એની વાઈફ એની પાસે હતી અને જ્યારે આ ઇમરજન્સી વોર્ડમાં જ્યારે આ મૂળ મુખ્ય આરોપી જ્યારે જાય છે ત્યારે એને કંઈ ઉશ્કરાટ કે એવું કંઈ કરવાનું કારણ હોઈ શકે એવું હાલના તબક્કે ફરિયાદ એવું માને છે એટલે એના આધાર પર અમે એમને પણ પુછપરછ અને ઇન્ટ્રોગેશનમાં લાવેલા છીએ એમને પણ જરૂરી પૂરા મળશે એરેસ્ટ કરીશું અત્યારે પોસ્ટમોર્ટમની કામગીરી ચાલતી હતી અત્યાર સુધીમાં નથી સ્વીકાર્યું એવું જાણવામાં આવ્યું છે પણ હવે મુદ્દે નહીં સ્વીકારવાના કારણો પણ અમને કંઈ જાણવા મળ્યા નથી ટોટલ પાંચ ગાયા નાના મોટા છે એમાં ચેસના લેફ્ટ સાઈડમાં જે ઘા થયેલો છે એનાથી એને હેવી ઇન્જરી થઈ અને એનાથી પ્રાથમિક તબક્કે એવું કહી શકાય કે આ ચેસના કારેલી કારેલીબાગના ગુનામાં અને રાવપુરાના ગુનામાં લગભગ સેમ આરોપી છે એમાં પાંચ પાંચ આરોપી આપણી પાસે છે એક હોસ્પિટલમાં છે છ સેમ છે ત્રણ નામ બીજા આવે છે અને એની આપણે ચાલુ છે અને આજે જે ભાગેલા ઈસમો છે એમની તપાસ માટે સવારથી જ આપણે આઠ જેટલી ટીમો રવાના થઈ ગયેલી છે જેમાં લોકલ એલસીબી છે ક્રાઇમ બ્રાન્ચ છે એસઓજી છે અને એની સાથે સાથે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ પણ ચાલુ છે એટલે એ જ્યારે આ મને તમને પકડવામાં સફળતા મળશે એટલે પછી એ અંગે આપને જાણ કરીશું